હું ચેતનભાઈ કથીરિયા, રાજકોટ તાલુકા પંચાયત પ્રમુખ. જે ઘટના અમારે એક વર્ષ પહેલાં તેની સાથે એક છેડતી બાબતની માથાકૂટ થયેલી, તો મારા નાના ભાઈના મિસિસની એને છેડતી કરેલી, એટલા માટે અમારે એકબીજા સામે ફરિયાદ થયેલી અને એને જે જૂનો ખાર રાખી અને સાવ નાની એવી વાતમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો, જે કાર્યક્રમની પૂરા પૂર્ણ થયેલ કાર્યક્રમ મને મારા ઘરે મૂકવા માટે આવેલ. કાર્યક્રમ પૂરો કરીને અમે ઘર તરફ જતા હોય, બાઇકની પાછળ બેઠેલ તો એ ઈસમ બાઇક રોડ ઉપર રાખી અને મારી ઉપર લોખંડના પાઇપ વડે સીધો હુમલો કરવા આવેલ. જે અસામાજિક તત્વ હોય અને અમારા આખા ગામને બાનમાં લેતો ને વારંવાર આખો દિવસ ગામમાં દારૂ પીને સીન સપાટા કરવાના, બધાને હેરાન કરવાના અને બાઇક ઉપર ધોકા રાખી અને છરીઓ ઝાકા ભેગા રાખવાના. એનું ઇલિયાસ રહીમભાઈ શેરસિયા નામ છે અને અસામાજિક તત્વ છે અને વારંવાર આખા ગામને બાનમાં લે છે અને કોઈ સમાજમાં બધાને દબવે છે અને બધાને હેરાન કરે છે. કોઈ આને અસામાજિક તત્વના હિસાબે કોઈ એની સામે ફરિયાદ કરતું નથી. રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મેં આ બીડું ઉપાડ્યું હતું અને જે ગામમાં બધાને હેરાન કરે છે એના માટે મેં આને બે ત્રણ વાર મેં કીધેલું કે ભાઈ તું આ બધું રહેવા દે, પણ આ કોઈનું માનવા માટે તૈયાર નથી. એનો સમાજ પણ માનવા માટે તૈયાર નથી. એના ઘરના કાકાના દીકરા, મામાના દીકરા, એના પપ્પા, આ બધાએ ખૂબ સમજાવેલો. અમારા ગામના આગેવાનો મુસ્લિમ ભાઈઓએ પણ ખૂબ સમજાવેલો, પણ આ જે અસામાજિક તત્વ હોય, જે કાંઈ કામ કરતો ન હોય અને રોજ બધાને હેરાન કરવાનું જ કામ કરતા હોય, એના અસામાજિક પ્રવૃત્તિ રોજ કરતા હોય, દારૂ પીને બધાને હેરાન કરવાના, છેડતી કરવાની, આ જ એનું કામ છે. કોઈ જાતનો ધંધો કરતો નથી અને વારંવાર અમારે ટસલ થતી હોય. અને હું આ જે છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હોય ને જે આવા કાર્યક્રમમાં આપણે ગયા હોય અને કાંઈ હથિયાર તો ભેગા હોય નહીં, તો હું એક અમારા ગામના છોકરા ભેગો બાઇકમાં બેસીને જતો હતો, તો એને અચાનક જ એને આગલે દિવસે જ પ્લાનિંગ કર્યું હોય કે ભાઈ આ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે તો આ એકલા જ સ્કૂલે જવાના છે. તો હું પ્રાથમિક શાળાનો કાર્યક્રમ પૂરો કરીને ગામમાં આવતો હતો, ગામના દરવાજા પાસે જ એ તૈયારીમાં લોખંડના પાઇપ પડે સીધો જ મારી ઉપર હુમલો કર્યો. જે ગાડી હલાવતો હતો અમારા ગામનો એક ભડવાનો છોકરો હતો, ડાયાભાઈ ફાંગલિયા કરીને, જે એ લોખંડનો પાઇપ ઉગામ્યો તો એ ભાઈ નમી ગયા અને સીધો મારા ઉપર વાર છે. મેં હાથ આમ આડો રાખ્યો એટલે સીધું મારા હાથમાં અહીંયા ફ્રેક્ચર થયું છે. અમે કાલે ગિરિરાજ હોસ્પિટલમાં કુવાડવા દાખલ થયા હતા. મને બે બે જણા હોસ્પિટલે લઈ ગયા હતા ને ત્યાં સારવાર લઈ અને અમે ફરિયાદ કુવાડવા પોલીસ સ્ટેશને આપેલી છે. આ અગાઉ એક અમારે નાના ભાઈની જે રહ્યા એના મિસિસની એને છેડતી કરેલી અને અમે સામે સામે બે ફરિયાદ કરેલી, એટલે એને જૂનો ખાર એક વર્ષ પહેલાંનો અને આ એનો ખાર રાખી અને મારી ઉપર હુમલો હુમલો કરેલ છે. અમારી માંગ એક જ છે કે ભાઈ આને કાયદેસરની પોલીસ આને સબક આપે અને આ જે અસામાજિક તત્વ છે જેને પોલીસનો કોઈ ખોફ નથી અને રોજ ગામમાં ધોકા લઈને છરા લઈને ફરતા હોય, અને પોલીસ શું છે એકવાર એને ખબર પડી જાય કે આ પોલીસ શું છે. એને કોઈની પોલીસની બીક જ નથી. જેમ ફાવે એમ ગામમાં ધોકા લઈને ફરવાનું, ગમે એને દબાવવાના, અસામાજિક પ્રવૃત્તિ કરવાની, દારૂનું રોજ દારૂ પીને ગામમાં આવવાનું, બધાને હેરાન કરવાના, આ જ એનું કામ છે. એટલે પોલીસ એને અમારા ગામમાં લઈ આવી સરઘસ કાઢે અને આ જે આપણા ગુજરાત સરકારના રાજ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી આપણા હર્ષભાઈ સંઘવીએ જે બીડું ઉપાડ્યું છે એ આ અસામાજિક તત્વો માટે જ છે. અને અમને પૂરો વિશ્વાસ છે કે અમારા હર્ષ સંઘવી જે અમારા પાર્ટીના છે એ આને સબક શીખવાડવાના જ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.